શિયાળામાં સુરતી પાપડીનું શાક અને બાજરીની રોટલીની મજા માણો. તે માટે 100 ગ્રામ પાલકને ગરમ પાણીમાં 2 મિનિટ બાફી લેવી. સાથે બાફેલા મેથીના મુઠિયા તૈયાર રાખો. પાલકને કાઢીને ઠંડા પાણીમાં ડુબાડી. ગ્રીન મસાલા માટે સિંગદાણા, તલ, આદુ, મરચાં, ધાણા અને પાલકની પેસ્ટ તૈયાર કરો. Long video Darshna's Food and Kitchen Hub channel પર જઈને મુઠિયા સાથે જોઈ શકો છો. બધી સામગ્રી તૈયાર રાખીને કુકરમાં 4 મોટા ચમચા સિંગતેલ એડ કરીને બાફેલા મેથીના મુઠિયાને તળી લેવા. આ વિડીયો પસંદ આવે તો લાઇક કરો અને વધુમાં વધુ શેર કરો. તે જ તેલમાં 1 ચમચી જીરું, 2 સૂકા લાલ મરચાં અને હિંગ તથા ગ્રીન પેસ્ટ એડ કરીને 2 મિનિટ સાંતળો. ત્યારબાદ તુવેર અને સુરતી પાપડી મિક્સ કરીને સ્વાદ અનુસાર મીઠું એડ કરો. 1 ચમચી ગરમ મસાલો અને ગરમ પાણી 1 ગ્લાસ મિક્સ કરો. કુકરમાં મીડિયમ ગેસ ઉપર 2 થી 3 સીટી વાગે એટલે ગેસ બંધ કરીને ઠંડુ પડે એટલે કુકર ખોલો. તેમાં મેથીના મુઠિયા મિક્સ કરો અને 2 મિનિટ કૂક કરીને લીલા ધાણાથી ગાર્નિશ કરો. ગેસ બંધ કરી થોડો લીંબુનો રસ મિક્સ કરો અને સર્વિંગ પ્લેટમાં કાઢો. Darshna's Food and Kitchen Hub ચેનલને સબસ્ક્રાઇબ કરી સુરતી પાપડી અને મેથી મુઠિયાના શાકની મજા માણો.